Friends, good morning all of you and wish you a very happy new year. તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય આ નવા વર્ષમાં આવે અને તમારા બધાનું જીવન એ ખૂબ જ સારું જાય અને આ વર્ષમાં તમે બધા લોકો ગ્રામસેવક બની જાઓ અથવા તો બીજી કોઈ પણ exam ની પ્રિપરેશન કરતા હોય તો એ exam ની પ્રિપરેશનમાં તમને સફળતા મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને ફ્રેન્ડ્સ, આજે નવા વર્ષના દિવસે કૃષિ ભંડોળ તમારા માટે એક નવું ઇનિશિયેટિવ લઈને આવ્યું છે. હા ફ્રેન્ડ્સ, હવે અમે તમારી સાથે છીએ. પાંચસો જે વેકેન્સી આપણને અત્યારે ખ્યાલ છે કે ગ્રામ સેવકની આવવાની છે નવા વર્ષમાં, એટલે કે બે હજાર છવ્વીસમાં આવી જશે, તો એનું આપણે પ્રી પ્લાનિંગ અત્યારથી જ કરીશું. અને એના પ્રી પ્લાનિંગમાં ફર્સ્ટ કૃષિ ભંડોળ તમને ડેઇલી એમસીક્યુ સિરીઝ આપશે. અને આ જે એમસીક્યુ સિરીઝ છે કે જેનું લેવલ પણ હવે થોડું અપગ્રેડ થઈને આવશે, કેમ કે લાસ્ટ ટાઈમ જે agriculture આસિસ્ટન્ટની exam નું જે પેપર જોયું છે કે જે પેપર પરથી આપણને ખ્યાલ આવી ગયો છે કે ઇઝીલી ક્વેશ્ચન હશે નહીં, એટલે ક્વેશ્ચનને જે રીતે આપણે એગ્રી આસિસ્ટન્ટમાં જોવા મળ્યા હતા થોડુંક અપ લેવલવાળું, એ ટાઈપનું જ આપણે એમસીક્યુ સિરીઝમાં પ્રેક્ટિસ કરીશું કે જેથી આપણે એક બેઝ આપણો ક્લિયર બની રહે. અને હરરોજ એમસીક્યુનું ડિસ્કશન કરશું, જેથી જે તે ટોપિક હશે કે જેમાં સારી રીતે તમે તમારું બેસ્ટ આઉટપુટ આપી શકશો. ત્યારબાદ આપણે સ્ટાર્ટ કરશું ટોપિક વાઇઝ લેક્ચર કવર કરવાનું. શું કરશું? ટોપિક વાઇઝ લેક્ચર કે જે આપણે કવર કરીશું. અને ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે કે જે કૃષિ ભંડોળ તમારા માટે માત્ર ફ્રી ઓફ કોસ્ટ કરવાનું છે. જો કોઈ પણ વ્યક્તિને ક્લાસીસ જોઈન કરવું હોય તો મોસ્ટ welcome, કરી શકે છે ક્યાંય પણ ક્લાસીસ જોઈન. પરંતુ જે લોકોને એવું છે કે સેલ્ફ પ્રિપેરેશન કરવું છે તો એ લોકો માટે જ સ્પેશિયલી કૃષિ ભંડોળ છે કે જે તમને હેલ્પફુલ થવાનું છે. અને આપણો એમ પહેલેથી રહ્યો છે કે આપણે કોઈ પણ પૈસા કમાવાનો ઇન્ટરેસ્ટ નથી, બસ મને ભણાવવું ગમે છે અને તમને લોકોને એક કન્ટેન્ટ પૂરું થઈ શકે, પૂરું ફ્રી ઓફમાં મળી શકે એ જ મારો એમ છે. અને આ વર્ષમાં હું મેક્સિમમ તમારા માટે એફર્ટ્સ કરી શકું અને બેસ્ટ મારું આઉટપુટ તમારા માટે આપી શકું એ મારી ઈચ્છા છે. પરંતુ તમારા સાથ અને સહકારની પણ જરૂર છે, કેમ કે ઘણી વખત સમય અને સંજોગો કે જ્યારે અનુકૂળ ના હોય તો ત્યારે વિડીયોઝ પણ અપલોડ ના થયો હોય, કેમ કે એમાં પણ ટાઈમની જરૂર પડે, તો ત્યારે તમારે થોડું એડજસ્ટ કરી લેવાનું, બરાબર? અને મોસ્ટલી તો આપણે એવી જ કોશિશ મારી રહેવાની છે કે ડેઇલી તમારા માટે એમસીક્યુ સિરીઝ અમે ફરીથી હું સ્ટાર્ટ કરીશ, જે લાસ્ટ ટાઈમ ખેતી મદદનીશ વખતે પણ કરેલી હતી એવી જ રીતે. તો સ્પેશિયલી ડિપ્લોમા અને બીઆરએસવાળા જે સ્ટુડન્ટ છે તથા એન્જિનિયરિંગ અથવા તો હોર્ટિકલ્ચર ફિલ્ડ રિલેટેડ કોઈ સ્ટુડન્ટ છે તો એ લોકો માટે આજે આપણું છે કે ખાસ યુઝફુલ થશે, કેમ કે બીએસસી એગ્રીકલ્ચરવાળા જે સ્ટુડન્ટ્સ હતા કે જે લોકોએ ઓલરેડી એના કોર્સ કન્ટેન્ટમાં ભણી લીધું હશે, પરંતુ બીઆરએસ અને ડિપ્લોમાવાળા જે સ્ટુડન્ટ છે કે જેને અપ લેવલનું પ્રિપરેશન કરવી હોય તો એના માટે આપણે કૃષિ ભંડોળ છે કે જે ઓલવેઝ તમારી સાથે રહેશે અને તમે બધા લોકો ખૂબ જ સારા માર્ક્સ કવર કરી શકો એ મારી તમને શુભેચ્છાઓ છે. અને આપણે વાત કરી લઈએ કે હવે પ્રિપેરેશન શું તમારે કરવી જોઈએ એની, બરાબર છે? આપણે કૃષિ ભંડોળ તમને હરરોજ એમસીક્યુ અને ટોપિક વાઇઝ લેક્ચર તો આપશે, સાથે સાથે આપણે ડીપમાં ડિસ્કશન પણ કરીશું. હવે આપણે વાત કરીએ કે તમારે આજે આપણે ગ્રામ સેવકની exam છે તો કેટલા માર્ક્સનું હશે એનું આપણે ડિસ્કશન કરીએ. તો સૌપ્રથમ આ જે પેપર હશે કે જે ટોટલ ટુ હંડ્રેડ માર્ક્સનું તમને જોવા મળશે. ટુ હંડ્રેડ માર્ક્સનું પેપર હશે ગ્રામ સેવકનું કે જેમાં તમને જોવા મળશે ફર્સ્ટ હંડ્રેડ માર્ક્સમાં agriculture. શું હશે? agriculture રિલેટેડ હશે, એટલે તમારા સબ્જેક્ટ રિલેટેડ આપણે કહી શકીએ. ત્યારબાદ છે ટ્વેન્ટી ફાઇવ માર્ક્સનું હશે મેથ્સ અને રિઝનિંગ, ટ્વેન્ટી ફાઇવ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હશે. ત્યારબાદ ટ્વેન્ટી માર્ક્સનું ગુજરાતી અને ટ્વેન્ટી માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામર અને લાસ્ટમાં આપણે કહીએ તો થર્ટી ફાઇવ માર્ક્સનું હશે કે જેમાં જીકે, જીએસ આપણને જોવા મળશે. તો અત્યારે તમારે ફર્સ્ટ તમારે જે પણ એગ્રીમાં તમારો બેઝ હોય એ તમારે સારી રીતે કવર કરવાનો, ત્યારબાદ મેથ્સ રિઝનિંગ કરી લેવાનું અને ગુજરાતી ઇંગ્લિશ ગ્રામર છે કે જે થોડી થોડી રોજ તમારે પ્રેક્ટિસ કરવાની કે જેથી exam આવે ત્યારે તમારા માટે ઇઝી થઈ શકે. અને આ જીકે જીએસ છે તો હું તો એવું જ પ્રેફરન્સ આપીશ કે તમે સિક્સ ટુ ટ્વેલ્વની જે જીસીઈઆરટી છે કે જેમાં સ્પેશિયલી જિયોગ્રાફી છે, ત્યારબાદ પોલિટીની વાત કરીએ અને અર્થતંત્ર ઇકોનોમી છે કે જે અને હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર છે જેમાં કવર થઈ શકશે. તો આટલું તમારે સિક્સ ટુ ટ્વેલ્વની જીસીઆરટીમાંથી ટાઈમ હોય તો કરી લેવો જોઈએ. એનું રીઝન છે કે તમે ફોર એક્ઝામ્પલ બીજી કોઈ અધર દેન ડીવા અધર દેન સી સોરી Gram sevak સિવાયની પણ બીજી કોઈ exam હોય, ફોર એક્ઝામ્પલ ડીવાયએસઓની વાત કરો, એસટીઆઈ કરો, ત્યારબાદ સીસી ગ્રુપ એ બી છે અથવા તો પોલીસ કોન્સ્ટેબલ છે, ગમે એ exam હશે તેમાં તમારે આ વસ્તુ તો કામ લાગશે જ. એટલે ઇન શોર્ટ તમારે એક સાથે બે એક્ઝામની પ્રિપેરેશન થઈ શકે. સ્માર્ટ વર્ક જો તમે કરશો તો તમને બંને જગ્યાએ યુઝફુલ થશે. એટલા માટે હજુ તમારી પાસે ટાઈમ છે તો હું તો એવું માનું છું કે આ એગ્રીકલ્ચરનું છે કે રે તમે રોજ બબે કલાક કરો, વધુ ના કરો, ઓનલી બે કલાક કરો. પરંતુ આ જે પોર્શન છે કે જેમાંથી તમે તમારી રીતે ટાઈમ શેડ્યુલ એડજસ્ટ કરીને મેક્સિમમ કોશિશ કરો કે જે થઈ શકે તો તમારા માટે ઇઝી પડશે. અને આપણે આવતીકાલથી એમસીક્યુ સિરીઝ સ્ટાર્ટ કરીશું. જો આજે ટાઈમ રહેશે તો આજે જ હું તમારા માટે એમસીક્યુ બનાવીને મૂકીશ, પણ જોઈએ જેવો સમય આપણને, બરાબર?
તો ફ્રેન્ડ્સ, આ આજનું આપણું જે આ વિડીયોઝ હતો કે જેનું મેઇન એમ શું હતું, તો કે નવા વર્ષમાં કૃષિ ભંડોળ તમારા માટે એમસીક્યુ સિરીઝ લાવશે અને ટોપિક વાઇઝ લેક્ચર લઈને આવશે. અને આ જે ટોપિક વાઇઝ લેક્ચર હશે કે જેમાં મોસ્ટલી agriculture ના આપણા મેઇન જે સબ્જેક્ટ છે બધા જ ઓલમોસ્ટ કવર થઈ શકશે ટોપિક વાઇઝ, એવું મારું ફર્સ્ટ પ્લાનિંગ આખું છે. જોઈએ આપણે પ્લાનિંગને હું બહુ જ સ્ટક રહેવાની કોશિશ કરીશ કે જેથી આપણે કૃષિ ભંડોળમાં એક એવું કન્ટેન્ટ ઊભું કરવા માગીએ છીએ. સ્પેશિયલી મારી એવી ઈચ્છા છે કે હરેક વસ્તુ તમે બધા માટે ફ્રી ઓફ અવેલેબલ હોવી જોઈએ કોસ્ટ, કે જેથી તમારે આઠથી દસ હજાર જે ફીસ પે કરીને તમે કરવા જાઓ છો એની જરૂર ના પડે. કેમ કે exam એવી વસ્તુ છે કે જે સેલ્ફ પ્રિપેરેશનથી પણ થઈ શકે છે, એવું જરૂરી નથી કે નહીં થતું, પરંતુ પર્સન ટુ પર્સન ડિપેન્ડ કરે. એટલે આપણે કોઈને એવું પણ નથી સજેસ્ટ કરતા કે તમે કોઈનો કોર્સ ના લેતા, અને આપણે એવું પણ નહીં કહેતા કે તમે કોર્સ લેજો. આ ટોટલી ડિપેન્ડ્સ છે તમારા ઉપર, તમે શું વિચારી રહ્યા છો, તમારી શું સ્ટ્રેન્થ છે, શું વીકનેસ છે, એ તમારે આઈડેન્ટિફાય કરવાની છે અને એ સ્ટ્રેન્થ અને વીકનેસ પરથી તમારે તમારી રીતે એક સ્માર્ટલી ડિસિઝન લેવાનું છે. અને બાકી કોઈ પણ વે છે તો એમાં તમારી જાતની સાથે રહીને તમારે જ ચાલવાનું છે. હું તો માત્ર કૃષિ ભંડોળ તરફથી એક તમને વેમાં થોડું ઇઝીલી તમને ઇન્ફોર્મેશન મળી શકે જે તે તમારા સબ્જેક્ટની, એ હું પ્રોવાઈડ કરીશ. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે ફરી મળીશું નવા વિડીયોઝમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.